હેલો બાલમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં પૂછાય છે તે વિભાગ 3 કે જે ભાષા ગુજરાતીનો હોય છે, તેમાં 4 ફકરા હોય છે. એક ફકરામાં 5 પ્રશ્ન એમ કુલ 20 પ્રશ્નો હોય છે. 20 પ્રશ્નોના 25 માર્કના હોય છે. તો આજે હું 20 જાન્યુઆરી 2024માં જે ફકરા પૂછાયા હતા તે સમજાવીશ. ફકરામાંથી પ્રશ્નોના જવાબ કેવી રીતે શોધવા તે પણ સમજાવીશ. આ પરીક્ષામાં માનસિક યોગ્યતા કસોટી વિભાગ 1 જે 50 માર્કનો હોય અને વિભાગ 3 એ ભાષાનો હોય જે 25નો હોય છે. આ બે વિષયમાં તમને વધારે ને વધારે માર્ક મળી શકે તેમ છે. તે માટે મહેનત ઓછી અને વધારે માર્ક મેળવવા હોય તો આ બંને વિભાગમાં વધારે ધ્યાન આપો. મારા આગળ બે વિડીયો છે તે માનસિક યોગ્યતા કસોટીના છે અને આજે હું સમજાવીશ તે વિભાગ 3 ભાષાનો છે. આ ભાષામાં ફકરા આવે છે. તમને એમ થાય કે આમાં તો શું ફકરામાંથી શોધીને જવાબ લખવાનો હોય છે, તે બધું જ આવડી જશે, પણ એવું નથી. આ સહેલો લાગતો વિભાગમાં વધારે માર્ક કપાય છે, તો માર્ક ન કપાય તે માટે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, તે હું તમને સમજાવીશ. તો ચાલો બાળમિત્રો, સમજવા માટે તૈયાર થઈ જાઓ. પહેલાં આપણે ગદ્યખંડ સૌપ્રથમ એકાગ્ર ચિત્તે વાંચો. એટલે કે જે આપેલો ફકરો હોય ને, ગદ્યખંડ એટલે કે ફકરો, તે આપણે ધ્યાનપૂર્વક એક ચિત્ત રાખીને, એક ધ્યાન, બીજી કોઈ જગ્યાએ ધ્યાન જવું જોઈએ નહીં, એક ધ્યાનમાં પ્રથમ તો વાંચી લેવું જોઈએ. ગદ્યખંડનું વાંચન વાક્યખંડો તથા વિરામચિહ્નોને ધ્યાનમાં રાખી કરવું. વાક્યખંડો તથા વિરામચિહ્નોનો ગદ્યખંડનો મધ્યવર્તી ભાવ વિચાર સમજવાની સૌથી મોટી મહત્ત્વની કડી છે. એ એવું કે ફકરામાં જે વિરામચિહ્નો આવ્યા હોય, જે વાક્યખંડ નાના નાના વાક્યો હોય તે આવ્યા હોય, તેને પણ ધ્યાનમાં રાખવાના. એ આખા ફકરાને સમજવા માટે તે ધ્યાનમાં રાખશો તો તમને સમજાઈ જશે. જરૂર પડે ગદ્યખંડનું વાંચન બીજી વાર પણ કરો. આપણે એમ લાગે કે એક વખતમાં નથી સમજાણું તો બીજી વખત પણ ફકરો ધ્યાનથી વાંચી જવો જોઈએ. બીજી વારના વાંચન વખતે એનું વિચારત્વ, વિષય વસ્તુ શું છે તેને સમજવાનો પ્રયત્ન કરો. બીજી વખત જ્યારે તમે વાંચો ને ત્યારે તેનો વિચાર શું છે, તે ફકરામાં મુખ્ય વિષય વસ્તુ શું છે તે સમજવા માટે પ્રયત્ન કરવાનો.
અને પછી શું કરવાનું? તો કે પછી સાથે પૂછાયેલા પ્રશ્નો પણ ધ્યાનપૂર્વક વાંચી લો. હવે જે નીચે પ્રશ્ન આપેલા હોય ને તેને પહેલાં વાંચી લેવાના ધ્યાનપૂર્વક, અને પૂછાયેલા પ્રશ્નો ગદ્યખંડને સમજવાની મહત્ત્વની ચાવી છે. તમને ઘણી વખત આખો આખો ફકરો વાંચી જાઓ ને પણ ન સમજાય, પણ તમે જે પ્રશ્નો પૂછાયેલા છે તે વાંચશો ને એના આધારે તમને સમજાશે કે આ ફકરામાં શું કહેવા માગે છે. બીજી વખતના વાંચન વખતે એમાં પ્રયોજાયેલા મહત્ત્વના શબ્દો, જેમ કે શબ્દ સમૂહ હોય, રૂઢિપ્રયોગો, કહેવત, દ્રષ્ટાંત, એટલે કે એમાં કોઈ દાખલા તરીકે એવું કોઈ દ્રષ્ટાંત આપેલું હોય તો તે બધાને ધ્યાનમાં રાખીને વાંચવાનું, જેથી કરીને એના આધારે પણ તમને તે ફકરામાં મુખ્ય જે વિચાર છે તે સમજાઈ જશે. અને ત્યાર પછી જ્યારે તમે પ્રશ્નને પ્રથમ ધ્યાનમાં વાંચી લો ને પછી ત્યાર પછી જે તમને જવાબ મળી જાય તેના નીચે તમારે લીટી કરવાની. પ્રથમ પ્રશ્નના આપેલા ચાર વિકલ્પોમાં કયા વિકલ્પ સાથે બંધ બેસે છે તે પણ તમારે નક્કી કરી લેવાનું, અને તે નક્કી કરી લો અને તે જે સાચો ઉત્તર હોય ને તેને તમારે પસંદ કરવાનો. પ્રશ્નનો સાચો ઉત્તર દર્શાવતા પહેલાં પ્રશ્નને બરાબર સમજો, ગદ્યખંડમાંથી એના સંકેતોને પકડો અને પછી સાચો ઉત્તર દર્શાવો. હવે તમારે ધ્યાનમાં રાખવાનું કે ધ્યાનમાં રહે, ગદ્યખંડને અને એમાં રજૂ થયેલા વિચારને બરાબર સમજવા હોય તો જ એનો યોગ્ય ઉત્તર આપી શકાય. તદ્દન સહેલી લાગતી આ કસોટી વાસ્તવમાં અતિ સંકુલ છે. આપણને એમ લાગે ને કે આ ફકરામાંથી હું સમજી લઈશ ને જવાબ મળી જશે, પણ આ વસ્તુ અઘરી છે. ધારી સફળતા પ્રાપ્ત કરવી હોય તો તેમાં સતત અભ્યાસ કરવો પડે. તમારે વારંવાર ફકરા આવતા હોય કે ફકરામાંથી તમને જે પ્રશ્ન પૂછાણેલા હોય તેને વારંવાર વાંચતા રહેવા જોઈએ, જેથી કરીને તમે તેને કેવી રીતે જવાબ શોધવા તે મળી શકે. તો ચાલો બાલમિત્રો, આપણે 2024માં જે પ્રશ્નપત્ર હતું તેમાં ભાષામાં જે પહેલો ફકરો પૂછાણો હતો તે હું તમને આજે સમજાવીશ. વૈજ્ઞાનિક અને ડૉક્ટર, ડૉક્ટર જે કૌંસમાં આપેલું હોય ને એ તમારે સમજવાનું. જે અઘરો શબ્દ હોય ને તેને સરળ બનાવવા માટે તેને બીજો શબ્દ આપેલો હોય. એટલે અહીંયા આપ્યું વૈજ્ઞાનિક અને ડૉક્ટર, ડૉક્ટર એટલે કે વૈદ્ય, આપણા શરીરના વિભિન્ન તંત્રો અને અંગો પર ટીવીના ખતરનાક પ્રભાવોના વિશે ચેતવણી આપે છે. દરેક વ્યક્તિ દરરોજ સરેરાશ 3થી 4 કલાક ટીવી જુએ છે, જેનાથી આપણી દ્રષ્ટિ નબળી થઈ જાય છે. બાળકો પર સૌથી વધુ પ્રભાવ પડે છે, કારણ કે તેઓ નજદીકથી ટીવી જુએ છે, જે વધુ હાનિકારક છે. એના પરિણામે માથાના દુખાવાની ફરિયાદ આવે છે.
લાંબા સમય સુધી ટીવી જોવું આપણા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. નૃત્ય, સંગીત, લડાઈના વિભિન્ન કાર્યક્રમોના ઊંચા અવાજથી બહેરાપણું આવી શકે છે. એક જ અવસ્થામાં સતત ટીવી જોવાથી સાંધાઓમાં દર્દ, દર્દ એટલે કે દુખાવો, પીઠમાં દર્દ એટલે કે દુખાવો અને સ્નાયુમાં દુખાવો થાય છે. ટીવી જોતાં જોતાં ભોજન કરવાથી, એટલે કે ભોજન એટલે કે જમવાથી આપણા પાચન ક્રિયા મંદ થઈ જાય છે અને સ્થૂળતા વધે છે. આંતક, આંતક એટલે કે ભયભીત, ભયભીત અને હિંસાત્મક દ્રશ્યોથી યુવાનોમાં માનસિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. બરાબર, આ એક ફકરો છે, એ મેં એક વખત તો વાંચ્યો, પણ ન સમજાય તો બીજી વખત પણ વાંચવાનું અને એના આધારે નીચેના જે પ્રશ્ન છે તેના જવાબ આપવાના. હવે આપણે પહેલો પ્રશ્ન જોઈએ તો લાંબા સમય સુધી સતત ટીવી જોવાથી આપણા ખાલી જગ્યા પ્રભાવિત નથી થતા. આપણે પહેલાં તો ખાસ ધ્યાન એ રાખવાનું કે પ્રશ્ન વાંચતા હોય ને ત્યારે છેક છેલ્લે સુધી જવાનું. જો અહીંયા શું છે ખબર? પ્રભાવિત નથી થતા, પ્રભાવિત થાય છે એવું નથી, નથી થતા. એટલે કે અહીંયા તમે જોશો આપણે લાંબો સમય સુધી ટીવી જોઈએ ને તો અહીંયા જતું જો માનસિક સ્વાસ્થ્ય, શારીરિક સ્વાસ્થ્ય, માનસિક સ્વાસ્થ્ય, તો એ નંબર છે માનસિક સ્વાસ્થ્ય, તો એ તો પ્રભાવિત થાય. અને પાચન ક્રિયા, જમતા જમતા જો ટીવી જોઈએ એ પણ હતું. જો ભોજન કરવાથી જમતા પાચન ક્રિયામાં, તો પાચન ક્રિયા પણ આપણી બગડે. અને જો આ બધી વસ્તુ બગડે તો આપણું વજન ને એ પણ આપણું જેટલું આપણે પોષણ મળવું જોઈએ એટલું મળે ને એટલે આપણું વજન પણ વધે ને એટલે વજનમાં પણ થઈ શકે. તો આ ઊંચાઈ એક એવી વસ્તુ છે કે જે સતત ટીવી જોવાથી પ્રભાવિત થતા નથી, આપણી ઊંચાઈમાં કોઈ પણ ફેરફાર થતો નથી. હવે બીજા નંબરનો પ્રશ્ન જોઈએ. આંતક અને હિંસાના દ્રશ્યોથી યુવાનોમાં માનસિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. અહીં માનસિક સમસ્યાઓનો સંબંધ ખાલી જગ્યાથી થાય. હવે માનસિક એટલે શું હોય? અહીંયા જ છે. માનસિક એટલે શું હોય? તો માનસિક એટલે કે મનને લગતું હોય. મનને લગતું હોય તો કોઈ હૃદય તો આવે જ નહીં ને. શ્રવણ શક્તિ તો આપણે સાંભળવા માટે હોય, એટલે બી પણ નીકળી જાય, બી પણ નીકળી જાય. પાચન તંત્ર એ તો આપણે જમવા સાથે સંબંધ ધરાવે એટલે એ પણ નીકળી જાય. તો અહીંયા માનસિક શબ્દના આધારે આપણે એ પસંદ કરી શકીએ કે માનસિક હોય તો કે એને મન સાથે સંબંધ હોઈ શકે, એટલે આપણો ઓપ્શન એ જ. 3 નંબર જોઈએ. ટીવી જોવાનો પ્રભાવ બાળકોની દ્રષ્ટિ પર સૌથી વધુ પડે છે, કારણ કે અહીંયા જ હતું ખબર, ટીવી જોવાથી બાળકો જે બાળકો ટીવી જોતા હોય ને બાળકોને એવી આદત હોય કે એકદમ ટીવી નજીક જઈને જોતા હોય છે. નજીક જોવું હોય ને એટલે એની દ્રષ્ટિ ઉપર અસર થાય.
તો અહીંયા છે એ છે, તેમની પાચન ક્રિયા મંદ પડી જાય, એ તો પડતી જ હોય, પણ અહીંયા બાળકોની દ્રષ્ટિની વાત આવી છે. હવે બી નંબર જોઈએ, ટીવી જોતા તેઓ ખોટા અંગ વિન્યાસમાં બેસે, એ પણ ન આવી શકે. આ ડી નંબર, ટીવી જોતા તેઓ જમે છે, એ પણ ન આવે. પણ અહીંયા જે દ્રષ્ટિની બાબતે જોઈએ તો તેઓ ટીવી ખૂબ નજીકથી જુએ છે, એ આપણો સી નંબરનો છે તે આપણો જવાબ આવી શકે. હવે 4 નંબરનો પ્રશ્ન જોઈએ. અહીંયા સમાનાર્થી વિરુદ્ધાર્થી. હવે સમાનાર્થી વિરુદ્ધાર્થી ફકરામાં બહુ વધારે પૂછતા હોય છે, તો આપણે જોઈએ મંદ, મંદનો સમાનાર્થી શબ્દ કયો છે એમ. તો મંદ એટલે શું? એનો સમાન, મંદ સમાન, સમાનાર્થી એટલે કે તેના જેવો જ તે જે અર્થ દર્શાવે તેને સમાનાર્થી કહેવાય. તો એ નંબરમાં શક્તિપૂર્ણ, શક્તિપૂર્ણ એ તો આવે નહીં, વ્યસ્ત પણ નહીં આવે અને તીવ્ર પણ નહીં આવે. તો મંદ એટલે શું થાય? મંદ એટલે કે ધીમે ધીમે પડી ગયું હોય તે, એટલે કે આપણો ઓપ્શન આવશે સી. હવે 5 નંબરમાં જોઈએ, ફકરામાં ઉપયુક્ત હાનિકારક શબ્દનો વિરુદ્ધાર્થી. જો અહીંયા આપણે મંદનો સમાનાર્થી પૂછ્યો તો અહીંયા હાનિકારક શબ્દનો વિરુદ્ધાર્થી પૂછ્યો. એટલે હાનિકારક એટલે એનો વિરોધી, હાનિકારક એટલે કે ગમે એ નુકસાન. જો અહીં એ નંબર છે, બરાબર, નુકસાનદાયક, એ હાનિ અને નુકસાન બે સમાન છે, એ સમાનાર્થી નહીં પણ આપણે વિરુદ્ધાર્થી પસંદ કરવાનો, એટલે એ નહીં આવે. હવે બી જોઈ, નિરાશાજનક, નિરાશાજનક પણ આવે નહીં. અને ખતરનાક એ પણ એક નેગેટિવ જ છે, એટલે એ પણ આવશે નહીં. એટલે હાનિકારકનો વિરુદ્ધાર્થી થશે ઉપયોગી, ઉપયોગી એટલે કે લાભદાયક. તો ચાલો બાલમિત્રો, આજે આપણે એક ફકરાનું તમને પ્રશ્ન સમજાવ્યા. હવે આવતા વિડીયોમાં હું બીજા નંબરનો ફકરો છે તે સમજાવીશ. તો મારી યુટ્યુબ ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.